હાય ફ્રેન્ડ્સ, અમે ઉપડ્યા રણુજા જવા માટે અને આ ભાઈની ગાડી છે અને આ બધા ભાઈબંધો છે અને આ ભાઈબંધ જ છે. ગાડી ભલે હોગે એની અમારી જ કહેવાય.
જય રોમા.
જય રામાપીર.
જય Ramadhani.
અને આપણે છેલ્લે પહોંચ્યા ભાઈ હાલ?
મહેસાણા પહોંચવા.
મહેસાણા પહોંચવા આવ્યા.
તો અમે મહેસાણા પહોંચવા આવ્યા છીએ. વહેલા ચાલુ કરવાનો તો વ્લોગ, પણ વાતોમાં ને વાતોમાં ભૂલી ગયા, તો અચુબાનું યાદ આવ્યું એટલે ચાલુ કરી દીધો વ્લોગ. અને કા ભાઈ બેઠા અમારા દેહાદુરથી આયા છે.
બરાબર.
વિજયભાઈ.
બરોબર બતાવો.
પાકિસ્તાનની બોર્ડર થી આયા ભાઈ.
હા, ના, પાકિસ્તાન થી ઇન્ડિયાના જ છે.
અને એમ કહી દે, આ ભાઈને ઓળખો કે આ ભાઈ વચ્ચે બેઠા એમ.
હા, આ ભાઈ અમારા પ્રખ્યાત હતો આના સેલિબ્રિટી મહેશભાઈ, એ અમારી હા ખડિયાસણ. આ ભાઈ છે જાસકાના બાબુભાઈ છોકરા, પેલા દિનેશભાઈ છોકરા, વિજેતા બાપા નો હું
આલા ચાલે.
એ કનુભાઈ છોકરા અને અમે ઓમે વાળા શિવાભાઈ છોકરા અને અમે બધા પહોંચે પહોંચે સમજો ને કે બધા ભાઈઓ છીએ અને અમે જઈએ આ રીતના મોજ મસ્તી મજાક મસ્તી કરતા કરતા જવાના છીએ. એટલે આ રીતે અમારા વ્લોગમાં જોતા રહેજો, આગળ બહુ મજા આવશે અને આખું રણુજા તમને બતાવીશું, રામાપીરના દર્શન કરાવી દઈશું તમને ઘેર બેઠા, પોકરણગઢનો કિલ્લો બતાવીશું, બધું બતાવીશું, ધર્મશાળા, સંઘ બધું બતાવીશું. તમે અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો.
DJ Ajay.
Hi friends, હવે અમે રણુજા પહોંચવાની તૈયારીમાં છીએ. 40-50 કિલોમીટર ખાલી બાકી છે. રસ્તામાં નાવાનું સ્ટેન્ડ આવ્યું હતું તો અમે નહીં લીધું. અને તમને બતાવું કે અમારી આગળ બી આઈસરમાં એક સંઘ જાય આ સેવાનો, તે બી બતાવી દઈએ, જોઈ લો. બહુ સેવા આપી આ લોકોએ, પૌવા અને પાણીની બોટલોનું કરે છે અને અમે બી એનો ફાયદો કર્યો, ફાયદો લીધો. હા, અને બધા પાછળ બેઠા જેટલા બાગડ બિલ્લા બધા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. બોર નીચે પોણી આવતું હતું ખુલ્લામાં જ,
આ સેવા કેમ્પ.
મફતું.
ક્ષેત્રોમાં મફતનું.
આ સેવા કેમ્પ બધા.
આ સેવા કેમ્પ આવી ગયો.
એમાં ખાવાનું હોય સેવા કેમ્પમાં.
તો આ જોઈ લો, આ સેવા કેમ્પ ચાલુ જ છે. આ બધી ગાડીઓ સેવા કેમ્પનો આનંદ માણવા માટે ઊભી જ છે લાઈનમાં, જોઈ લો.
આ જોઈ લો રણુજા રિટર્ન ગાડી, પેલી ઇકો અમારી નહીં. અમે તો હજુ તો જઈએ નહીં ધોયા, હજુ તો રોમા ધણીના દર્શન કરવાના હે અને તમને દર્શન કરાવવાના હે.
તમે પણ આવો,
પાછળના ત્રણે ત્રણ બાગડ બિલ્લા ઠંડા હેમ જેવા થઈ ગયા હે.
તમે પણ આવો, કોઈ તકલીફ પડશે ને. રોડ ઉપર બધા કેમ્પ છે, 10 કિલોમીટરની અંતરમાં એક એક કેમ્પ આવી જાય છે. આવો, દર્શન કરો રોમાપીરની.
અને નાવાની સગવડ ના મળે તો કાચી ધાણી કરીને એક ગામ, ત્યાં બોર ઉપર ખુલ્લી સુવિધા, ખુલ્લામાં તમે સ્નાન કરી શકો છો.
ત્યાં બોર.
એટલે મતલબ આમ સારી વ્યવસ્થા એમ, પાણી નાવા ધોવાનું ડોલ બોલ બધું, ત્યાં તમને કઈ તકલીફ પડે એવી નહીં. અને સેવા કેમ્પ પર જમવાનું પણ સારું એવું અહીંયા રાજસ્થાનમાં લોકોએ સેવા આપી છે. તો તમે પણ આવી રીતે રણુજા આવતા જતા રહો અને આવી સેવાનો આનંદ લેતા રહો. હવે આગળ અમે થોડા પહોંચી જઈએ હવે રોમા ધણીના તો રણુજા, એટલે તમને રણુજા આખું બતાવી દઈએ. તમે ઘેર બેઠા જુઓ અને અમે હોય ફેસ ટુ ફેસ જોવું. શું કીધું, સમજ્યા કે? અને આરું ખાલી પેલું શું કહેવાય વિજ્યા પેલું આ ના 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 વાતાવરણ ઇંગ્લિશમાં શું કહેવાય?
લાઈક કરો, લાઈક લાઈક.
હા, એટમોસ્ફિયર તમને એનું બતાવો. આ એટમોસ્ફિયર જુઓ ખાલી, આ લુક જુઓ એનો.
આ વાદળા બે પડે એવા લાગે.
હા, ના ના બે વાદળા સરસ છે.
અરે વરસાદ
આ જુઓ ખાલી.
રાત્રે ભૂલી ચૂકે આવતા નહીં એકલા.
ના ના રાતે આવો તમે તાર, કશો વાંધો નહીં.
કોઈ તકલીફ વાળું નથી.
આ જોઈ લો, બરાબર. હવે આગળના
બ્લોગમાં આગળ જઈને રણુજા પહોંચીને તમને બતાવીએ અમે.
જોઈ લો પબ્લિક, અહીંયા રણુજામાં કેટલી લાઈન લાગેલી છે. આ લાઈનમાં ઉભા રહ્યા પછી તમે 10 કલાક લાઈનમાં ચાલતા રહો સળંગ, ત્યારે તમારો રણુજા રામાપીરના દર્શન કરવાનો મોકો મળે.
જો બાર ગાડા બધો.
પછી આમ ઉભો ના થતો બાજુ.
અમે લોકો અત્યારે બહુ લાઈનમાં ઊભા રહીને દર્શન કરીને આવ્યા. બધા થાકી ગયા લોકો મોઢા જોઈ લો. 6 કલાકથી લાઈનમાં ઊભા હતા.
લાઈન બહુ લોબી હતી,
દર્શન થઈ ગયા ને?
દર્શન થઈ ગયા મસ્ત.
અને આ લેક જોઈ લો, લેકનો વ્યૂ.
બોટિંગ ચાલે છે, બોટિંગમાં જવાની બીક લાગે આપણે.
ફ્રેન્ડ્સ, અમે હોય 2-2.5 કલાકથી બેઠા, બરાબર ને પિન્ટુ?
2-2.5 કલાક થયા.
2-2.5 કલાકથી બેઠા હોય પોખરણગઢ જોડે ખાલી ઓનલી ફોર એક જ સીએનજી નો પંપ. બાકી 50થી 70 કિલોમીટરના અંતર સુધી આજુબાજુમાં ક્યાંય સીએનજી નો પંપ છે નહીં.
50મો નંબર અમારો.
તો અમારો તો નંબર તો ઘણો ખાસો હતો, પણ આપણે હા 85 90મો નંબર હતો.
85 90 નંબર હતો આપણો.
ઓળખાણ ઉપર કોમ થઈ ગયું.
હા, ધીમે ધીમે ધક્કો મારતા મારતા આગળ લઈને આવ્યા ગાડી. અને લઈને
દર વાગે ઝોલા ખાઈએ હાલ તો.
મહેરબાની કરીને કોઈ
આવો તો સીએનજી ગાડીમાં હવે થોડું માપે રાખવાનું, કારણ કે સીએનજી, હા પેટ્રોલ રાખવાનું જ, કારણ કે સીએનજીમાં છેલ્લે લફડા જ થાય.
પેટ્રોલ રાખવાનું અને મેં પ્રેશર હોતા નહીં, પ્રેશર હોતા નહીં.
અને આજે આપણે થઈ ગયા ને પ્રેશર હોતા નહીં. અને તમને બતાવી દો ગાડીઓ
આ બતાવી જો ગાડીઓ.
લાઈન. આટલો ના કર, ઉભો રાખ, ઉભો ના રહે.
હા બસ, લાવો લાવો લાવો, બતાવો બતાવો બતાવો, આખો વિડીયો બતાવો યાર. જો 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 જો, લાઈન જુઓ ખાલી ગેસ માટાની. આ પેટ્રોલ પંપ રહ્યો,
एक ही पंप है, दूसरा कोई है नहीं यहाँ पे।
ये तो ये इस साल खुला है इसलिए। पिछले साल तो ये भी नहीं था।
क्यों ना बंद हो तो था
पिछले साल तो पेट्रोल पर ले जानी पड़ती है गाड़ी। इस साल तो ये एक पंप ये खुल गया, एक दो नागौर में खुल गया।
ऐसा
ये भाई की रिक्शा अभी आगे जगह थोड़ी हुई तो भाई ने
જગ્યા ખાસી હતી, જલ્દી જાઓ, જલ્દી જાજે.
ખસાઈ લીધી હે. હવે અમારી ગાડી પિન્ટુભાઈ જવા દેશે. જવા દો પિન્ટુભાઈ, જવા દો, જવા દો, જવા દો ભાઈ. આ હેડી હેડી કેટલી હેડી, આટલી હેડી.
ખડે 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 ખડે
આ જો ખાલી ગાડીઓની લાઈન તો જો લાજીએ.
अरे दरवाजा खुला रहे
ખડે ખડે હમારા ટોટિયા દુખ રહે.
લગભગ 6 વાગ્યાથી અમે લાઈનમાં આવીએ અને અત્યારે કેટલા વાગવા આવ્યા તમે જોઈ લો, 20:31 એટલે 8:30 વાગી ગયા.
तो दरवाજો વાગે ખુલ્લો.
તોય હજુ સુધી અમારો નંબર આવ્યો નહીં, બરાબર? એટલે તમે આવો તો આ રીતના સીએનજીમાં પેટ્રોલ ફૂલ જ રાખીને આવજો, બરાબર?
હું શું કહું,
આ ભાવેશભાઈ કંઈક કે, ભાવેશભાઈ આવો કે આવો 2 મિનિટ હો, હવે લાઈનમાં છે.
Hello hello, hotel Poonam palace, ભાવેશભાઈ ખાવાનો ઉધબો નહીં રહ્યા ને.
લો ભાઈ, કો ભાવેશભાઈ કંઈક કે.
ખાવાના પેટમાં હાલ ઉંદેડા બોલવા માંડ્યા છે બેઠા બેઠા.
आपकी होटल पोखरण में है?
ગેસની લાઈન હજુ પૂરી થતી નહીં, નંબર આવતો નહીં.
आपकी होटल पोखरण में है, લચ્છી લીંબુ શરબત પીને દાડા કાઢીએ.
હું તો પાણી પી પી કરું છું.
अभी हम 5 लोग हैं, खाली नाइट के लिए रुकना है तो है जगह?
તો ચલો આગળનો બ્લોગ પછી બતાવીશું. શું રે ભાઈ પિન્ટુ લાઈનમાં?
કંટાળી ગયો.
ભાઈ બીજું તમારા
કંટાળી ગયા.
સીએનજી ગાડી લઈને ના આવે,
ના આવે.
ભાવેશભાઈ
એ જિંદગીમાં કોર છોડી જગ્યાએ આવવાનું જ નહીં કદી જિંદગીમાં.
સૌ રાજસ્થાનમાં જ નહીં આવવાનું,
રાજસ્થાનમાં આવવાનું.
રાજસ્થાનમાં લક્ઝરીમાં આવું, પણ હવે ગાડીઓ લઈને સીએનજી લઈને આવવું જ નહીં.
ટ્રેનમાં આવવાનું આપણે તો,
પણ લક્ઝરી સીએનજી નીકળી તો.
હજી જિંદગી જોઈને સીએનજી લક્ઝરી.
મહેશભાઈ તમારું કેવું શું થાય?
ટ્રેનમાં જ આવવાનું આપણે તો, સેફટી સારી.
એવું એમ સાચું? પછી તમારો ભાઈ બે શબ્દો કોઈ કહેવા છે? રાજસ્થાનમાં કેવું રહ્યું આમ?
બોલો બુવાજી,
હાલ હોટલ મળતી નહીં, શું કરીએ બીજું તો?
હોટલ ને બધી રીતે કરપ્શન ફૂલ.
પકવાન ઉડામ રે.
કરપ્શન તો ફૂલ જ છે.
અમારા ભાઈને પૂછાવડાવો આપણે બે શબ્દ.
હજી મોણે છોકરો ચાવડાને
ક્યાં
હા ભાઈ રહ્યા.
અટક લાગે એની.
आपको कुछ बोलना है? बोलना
આવો બે શબ્દો
કિરણ નામ એનું,
है आपको कुछ?
બોલો, રાજસ્થાનમાં કેવું હોય?
કિરણ નામ એનો બધા ઢોલો ઢોલો કરાવે.
आपको कुछ बोलना है?
રાજસ્થાન में कैसा है?
मंदिर के मामलों में,
हम्म
હા
मंदिर के मामलों में भैया भगवान को बांट दिया इन लोगों ने।
हम्म
એ બાબા,
पैसा रहेगा तो अच्छे से दर्शन होंगे, ऐसा नहीं रहेगा तो इंसान 8-8 घंटे तक लाइन में लगा
हम्म
અરે અમે તો
रहेगा।
वो तो सही बात है।
કંટાળ્યા, 3 કલાકથી પોખરણ ગઢ ઉભા, ગેસ પૂરી ગાડી હવે હેરાન થાય ને
पैसे में बांट दिया है, जैसे महाकाल, खाटू श्याम बाबा, बहुत सारे। अभी आज तो मतलब इतने दिनों से ramdevra के बारे में नहीं सुना था, पर आज तो यहाँ भी जब सामने देखा है तो
તો શું થયું તમારા?
हम्म
यहाँ भी वही हालत हो गई।
मतलब आप पैसा दोगे तो 5 मिनट में दर्शन।
पैसा है तो सब है,
हाँ, पैसा है तो सब कुछ है। पैसा दिया तो 5 मिनट में अंदर, चाहे वो वरना खड़े रहो आप।
डायरेक्ट अंदर, वरना तुम पूरा दिन खड़ा रहो।
ऐसा हाल है। भगवान को बांट दिया इन लोगों ने पैसे,
ચાલુ રાખજો, એક મિનિટ, એનો ક્વેશ્ચન.
मतलब ऐसा ही है ना कि ये रणुजा में तुम आओ तो पैसे की गड्डी लेके ही आओ।
बस पैसे की गड्डी। हाँ, और बाकी ये सिर्फ भादवा, और बाकी तो फिर आप आओ ना तो ये आपसे पूछेंगे इतना कि नहीं है।
એ ભાઈબંધના હગું અડા
बाबा के पास आप क्लियर जाओ, पूरे दिन मंदिर में बैठो, कोई दिक्कत नहीं है।
ભાઈબંધ એટલે કે મારે હગું અડા હતું, ભણો જ હતો, ભણ્યો જ કે હગું અડા કે
पर ऐसा नहीं करना चाहिए भगवान को। मतलब इन्होंने, हालांकि अपन तो ठोकर खाने वाले इंसान है, अपन तो बाबा को धक्के में भी दर्शन करना अच्छा लगता है, क्योंकि यहाँ दर्शन करना है, वीआईपी बनने नहीं आए।
આ તો એનો ધવલ કરી ધવલ
सही बात है।
કોરડિયા
क्योंकि अपन सोचता ना, कहते हैं ना कि बाबा को चाहे तो अपन घर से
કોરડિયા ઓળખાણ તને
और पब्लिक
याद करें तो वहाँ भी दर्शन हो जाता है।
નહીં, તારું મોહમ્મદ પણ ભાઈ એના મોમા
पैसा देती क्यों है? जब वो लेते हैं,
ये सबसे ज्यादा गलती पब्लिक की है।
એના પપ્પાનું નામ શું ધોલ્યાના?
पब्लिक की है, पर वो लेते हैं। ये ट्रस्ट, जो ट्रस्टी होते हैं उनको ये इसमें कड़क करना चाहिए कि भाई ये सब गैर कायदेसर है,
એક મિનિટ ઉભા રહે, જોવો હાલો, તમારું શું આગળ?
इसमें ज़्यादातर भैया पब्लिक की गलती है।
पब्लिक की गलती है।
पब्लिक अपनी सेफ्टी देखती है, अपने आप को मतलब बिल्कुल भी कष्ट देखना देना पसंद नहीं करती है।
તમારા પપ્પાનું મોહન થાય ચંદ્રમોણા
तो आप अगर आप भगवान से ऊपर वाले से मोहब्बत करते हो तो थोड़ा कष्ट देख लो ना, क्या दिक्कत है।
ચાવડા ભાઈ તો હજુ તો લાસ્ટ નહીં આવી, લાસ્ટ તો રણુજામાં જ
और उसमें भी क्या है कि जो गाड़ियां लेके आते हैं वही पैसे देके अंदर चले जाते हैं, और जो दूर दूर से चल के आते हैं ना वो बेचारे
હું વાય જ છે, રણુજા જ છીએ.
वो बेचारे 8-8 घंटे, मैंने कल रात की 11 बजे वाले बंदे को लाइन में लगते हुए
10-10 घंटे 10-10 घंटे खड़े रहते हैं।
ના ભાઈ, અમે તો 3 કલાક ત્યાં પોખરણગઢ નહીં પેલો ગેસ નવો બન્યો,
देखा है, जो वो सुबह तक लाइन में लगा हुआ है, जिसके पैरों में छाले पड़े हुए हैं।
छाले और एक बूढ़े चाचा थे वहां पे सो गए थे, बैठे बैठे की लाइन ही आगे नहीं चल रही है।
3 કલાકથી ઊભા. હા, 85 ઉંમર તો ગાડીઓ ઘણી,
बिल्कुल सही है।
હજુ લગભગ કોણ આગળ લગભગ 40 ગાડીઓ છે.
आपका कुछ नाम वाम बता दो भैया।
मेरा शुभ नाम लाला वैष्णव, मैं कोटा से हूँ।
જવાનું ત્યાં જેસલમેર નવું જેસલમેર,
कोटा से हो,
मैं 12-13 साल से लगातार आता रहता हूँ रामदेव।
જેસલમેર 12 વાગે બંધ થઈ જાય.
ओके, thank you भाई,
जय बाबा रे।
પોખરણગઢમાં એક હોટલ અત્યારે બુક કરી દીધી 2000માં.
जय बाबा रे। બધા યાર હોટલ રાખીએ તો આ હોટલમાં જઈએ. આ મારો રૂમ આવી ગયો છે, બધા પડે એવા પડવાના જ છે.
એ હારું ખાટલો જબરો લે, બહુ ખતરનાક છે.
બસ ચાલુ કરજે માગું.
ચાલો છે મારું.
ભાવેશભાઈ ને વાજ્યું. શું હે? તો ફેંકી છોટી છોટી ये બંને અંદર કાવ હે.
यो गद्दी है, यो आराम ग्रहण करते थे वो है ना। हाँ देखो, बैठने का गद्दा है क्या? चलो चलो,
राणे का ही करे
यो तलवार वेगी,
कौन है? इतनी बड़ी तलवार थी।
तलवार है 700 किलो वाली है की।
अच्छा भैया फोटो का क्या सिस्टम है यार?
ફોટો ચમ ના થાય યાર?
ये फोटो चम ना गए तो भाई हमारा खबर नहीं,
इसमें पैसा वाला आता फोटो भी। तलवार देखो।
હા મહીશા, એ મહીશા, ફોટો ચમ ના
फोटा चम ना खा पासपोर्ट साइज ना।
એટલે કે
એ જે માનતા હોય ને લોકોની એરિયા. હા, તલવાર કેટલા કિલોની ખબર? 650.
હા ચેલું, આ તલવાર એવડી મોટી હતી તો માણસ એવડો મોટો.
हाँ
તાળા.
ફટાફટ જગ્યા કરો, જગ્યા કરો, કોઈ જોવા આગળ બઢો.
आगे बढ़ो आगे बढ़ो। તાળા
તાળા લોક.
બે નંબર થી લાઈનમાં ઘૂસી ના આપણે.
આ લાઈનમાં ના રહેવું તો ચીલું આપણે એવું કરવાનું, આપણે નહીં જવું, પાછા આવતા નહીં.
જય દેવી. ચલો અભી ભાઈ જોઈ લીધું ને, ફોટો વોટો પડાવવાનો ભાઈ તમારે કોઈ.
યાર ઉપરથી ડાયરેક્ટ પેલી સાઈડ નીચે.
એટલે તારે તો એમ કરતા કરતા નીચેમાં આખો કિલ્લો જાય.
એટલે હોય તો પાછા હેડ આપણો આમથી.
એ તો બહાર નીકળે ડાયરેક્ટ ઓમથી ઓમથી ઉતરી જઈએ.
અરે કામ કર, એ કશું જવું નહીં, સીધા ઉપર ચડી જાઓ અને તરત નીચે આવતા રહીએ.
તો પાડો છે જોવાનું અહીંયા ઉપર
તારા સીતારા.
પેલા કન જવાનું, પેલી ટોપોરી નીકળજો. જો અહીંથી જવાય, અહીંથી ના જવાય.
અલા અરે અમે પગથિયા નહીં દેખ.
હા તો બરોબર. હેડો.
ના હું
હેડો ઈકન જઈને.
બધું જોવાનું આપણા ઘરે આપણે તલવારો જોઈ નહીં.
આ ગાડું જુઓ, કેટલા વર્ષો જૂનું હોય.
તમે શું જોવો હોય?
ગાડું.
એકો.
તમે?
એકો એકો.
હા, હવે આગળ જઈને ઉપર જઈને બતાવી દઈએ.
ઉપર હેડો પેલે ટોપો.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે આખું રણુજા ફરી લીધું, આખું પોખરણગઢ ફરી લીધું અને હવે બધાને ઘર વાપર્યું તે હવે બધા ઘેર હેડ્યા રિટર્ન. ભાઈ, વાપર્યું કે નહીં વાપર્યું કોઈને ઘર?
તોય થાક્યા. હા, ઘર તો વાપરું તો પણ થાક્યા નહીં, ખબર હે ને?
ઘર તો જવાની તો ઈચ્છા થતી નહીં, પણ ઘરે ભૂલાય નહીં ને.
હવે પેલા ભાવેશભાઈ વધારે વાપર્યું, એમને ડાચું બતાવજો થોડું.
એ તો થાકી ગયા જુઓ, ઊંઘી ગયા ભાઈ.
એમના ઘેરથી ફોન ઉપર ફોન આવી રહ્યા હે, બીજા કોઈને આવતા નહીં. અને એમને તો લગભગ 6-7 હજારની તો ખરીદી કરી હે. તો હવે અમે રિટર્ન અમદાવાદ જઈએ. આ જોઈ લો તમે,
તમને આગળના ક્લિપ બતાવશું.
વિડીયોમાં જોડા રહ્યો, આગળ બધું બતાવતા રહો તમને.
આગળ જેમ જેમ એવું કોઈક સારું નવું કોઈક વસ્તુ હશે ને તો બતાવીશું અમે રિટર્નમાં હો.
રાજસ્થાનમાં બહુ જોવાલાયક.
હવે નટ મારેલા બે.
મૂકી દીધું.
હે
તો મળી જશે, ખાવાનું મળી જશે, એ ટેન્શન ના.
હે નટ મારી દે. પ્લેટફોર્મ શર્ટ માર્યો. એરપોર્ટ વિમાનો.
એ જ ને.
આ તારું લોકમાં મૂકી દેજે.